જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારો નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરશું કે જન્મનું જે પ્રમાણપત્ર છે એ ખૂબ જ જરૂરી દસ્તાવેજ છે. જન્મનું પ્રમાણપત્ર કેવી રીતે કાઢવું, ઓનલાઈન તમે જન્મનું પ્રમાણપત્ર કેવી રીતે કાઢી શકો, એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, વાત કરીએ તો જન્મનું પ્રમાણપત્ર ખૂબ જ જરૂરી ડોક્યુમેન્ટ છે. જન્મનું પ્રમાણપત્ર બધી જ જગ્યાએ માંગવામાં આવે છે. ઘણી બધી વખત જન્મનું પ્રમાણપત્ર અથવા તો 10મા ધોરણનું એલસી પણ જન્મના પ્રમાણપત્ર તરીકે માન્ય રાખવામાં આવતું હોય છે. પરંતુ જન્મ પ્રમાણપત્ર ન હોવાના લીધે ઘણા બધા પ્રશ્નો અને ઘણા બધા ઇસ્યુ આવતા હોય છે. એવાની અંદર આપણે ઓનલાઈન જન્મનું પ્રમાણપત્ર કેવી રીતે કાઢવું એની આ વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરીશું. એ પહેલાં જો ચેનલની અંદર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આ ઉપરાંત આપણી નવી ચેનલ GovernmentSATHI news કે જેની અંદર આપણે રોજ બરોજના 10 નવા, અવનવા અને યુનિક સરકારી સમાચાર મૂકીએ છીએ, તો આ ચેનલને પણ તમારો સપોર્ટ અને પ્યાર જરૂરથી આપજો. મિત્રો, વાત કરીએ તો જન્મનું પ્રમાણપત્ર એ એક મહત્વપૂર્ણ દસ્તાવેજ છે જે વ્યક્તિની જન્મ તારીખ, સ્થળ અને માતા પિતાની માહિતીને પ્રમાણિત કરે છે. તે શાળા, પાસપોર્ટ, સરકારી યોજના અને અન્ય કાનૂની હેતુ માટે ખૂબ જ જરૂરી દસ્તાવેજ છે. ભારતની અંદર જન્મ પ્રમાણપત્ર ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે મેળવી શકાય છે. ઓનલાઈન અરજીની સંપૂર્ણ પ્રક્રિયા, જરૂરી દસ્તાવેજો, કેટલી ફી છે અને અન્ય મહત્વપૂર્ણ માહિતી આપણે આગળ ચર્ચા કરીએ. મિત્રો, વાત કરીએ તો જન્મ પ્રમાણપત્ર મેળવવા માટે તમારે કયા કયા દસ્તાવેજની જરૂર પડશે. એના માટે જન્મનો પુરાવો, એટલે કે હોસ્પિટલની અંદર જન્મ થયો હોય તો ત્યાંનો પુરાવો, ત્યારબાદ આધાર કાર્ડ, મતદાન ID, driving licence, PAN card, સરનામાનો પુરાવો, રાશન કાર્ડ, વીજળીનું બિલ, એફિડેવિટ. જો જન્મના 21 દિવસ પછી તમે અરજી કરી રહ્યા છો તો એફિડેવિટ અને અરજી ફોર્મ. હવે જન્મનું પ્રમાણપત્ર ઓનલાઈન કેવી રીતે કાઢવું? ઓનલાઈન કાઢવા માટે સૌથી પહેલાં તો તમારે CRS portal કે crsorgi.gov.in આ વેબસાઇટ છે એની મુલાકાત લેવી પડશે. આ ભારતનું એક સત્તાવાર પોર્ટલ છે. CRS portal કે જેને જનરલ પબ્લિક સાઇનઅપ વિકલ્પ આની અંદર એક આવેલો છે, એ તમારે પસંદ કરવાનો રહેશે. ત્યારબાદ એની અંદર નામ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, જન્મનું સ્થળ આવી વિગતો છે એ દાખલ કરવાની રહેશે. વેરિફિકેશન કોડ અને કેપ્ચા પણ દાખલ કરવાનો રહેશે અને રજિસ્ટર બટન ઉપર ક્લિક કરવાનો રહેશે. એકવાર રજિસ્ટ્રેશન થઈ જાય ઈમેલ ઉપર એક લિંક મોકલવામાં આવે છે, તે લિંક ઉપર ક્લિક કરી અને તમે પાસવર્ડ સેટ કરી શકો છો. સીઆરએસ પોર્ટલ પર જનરલ પબ્લિક સાઇનઅપ વિકલ્પ પર ક્લિક કરવાનું છે. મિત્રો, વાત કરીએ તો નામ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી અને જન્મસ્થળ જેવી વિનંતી કરેલી વિગત દાખલ કરી અને કેપ્ચા કોડ નાખી અને રજિસ્ટર બટન કરવાનું રહેશે. રજિસ્ટર તમે જેવું કરશો એવું તમારા ઈમેલ ઉપર એક લિંક મોકલવામાં આવશે. એ લિંકને ક્લિક કરી અને તમે પાસવર્ડ સેટ કરી શકો છો. એકવાર પાસવર્ડ સેટ થઈ જાય ત્યારબાદ એની અંદર બાળકની માહિતી ભરવાની રહેશે, જેમ કે બાળક કયા દિવસે જન્મ્યું છે, સમય શું હતો, સ્ત્રી છે કે પુરુષ છે, એનું નામ શું રાખવામાં આવ્યું છે સ્પષ્ટ કર્યું હોય, માતા પિતાની માહિતી એની અંદર દાખલ કરવાની રહેશે, જન્મનું સ્થળ આની અંદર નાખવાનું રહેશે. આ બધી વિગતો તમારે ઓનલાઈન ભરવાની રહેશે. ત્યારબાદ માતા પિતા જે જગ્યાએ રહે છે ત્યાંનું કાયમી અને વર્તમાન સરનામું પણ નાખવાનું રહેશે. આ માહિતી ભરી અને દસ્તાવેજ અપલોડ કરવાના રહેશે. દરેક દસ્તાવેજ તમારે 8 એમબીની સાઇઝની અંદર અપલોડ કરવાના છે. બધી વિગત તપાસ્યા પછી તમારે સબમિટનું જે બટન છે એના ઉપર ક્લિક કરવાનું છે. પછી આની અંદર ખાલી 20 રૂપિયા ફી છે તમારે ચૂકવવાની હોય છે. 20 રૂપિયા ફી ચૂકવી અને જો વધારાની ફી આની ઉપર નથી લાગતી, 20 ચૂકવી અને તમે આને સબમિટ કરી શકો છો. અરજી સબમિટ કર્યા પછી એક એપ્લિકેશન રેફરન્સ નંબર મળશે, જેને તમારે સુનિશ્ચિત રાખવાના છે. મિત્રો, વાત કરીએ તો બાળકના જન્મના 21 દિવસની અંદર નોંધણી કરવાથી વધારાના ખર્ચ અને જટિલ પ્રક્રિયા છે એ ટાળી શકાય છે. અરજી ફોર્મ સબમિટ કરતાં પહેલાં બધા જ દસ્તાવેજની સોફ્ટ કોપી તમારે હાથવગી રાખવી જોઈએ અને અરજી ફોર્મની સ્થિતિ નિયમિતપણે તપાસી અને સંદર્ભ નંબરને સુરક્ષિત પણ રાખવો પડશે. અને જો જન્મ ઘરે જ થયો હોય તો સીઆરએસ પોર્ટલ ઉપર અરજી કરવી શ્રેષ્ઠ છે. જો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.